નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ news18 Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી શરૂઆત. 2 દિવસ બાદ ગુજરાતમાં મેઘરાજા ધમાકેદાર એન્ટ્રી મારશે. 2 દિવસ બાદ મેઘો તૂટી પડશે. 8-9 ઓગસ્ટે ભારે વરસાદ પડશે. 40 કિલોમીટરની ઝડપે ફૂંકાશે પવન. ગુજરાતમાં મેઘરાજાએ વિરામ લીધો છે. 2 દિવસના વરાપ બાદ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થશે. ગુજરાતમાં 2 દિવસ બાદ એટલે કે 8 અને 9 ઓગસ્ટથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. હવામાન વિભાગે ગુજરાતમાં 7 દિવસ વરસાદની આગાહી કરી છે. 2 દિવસ બાદ ફરી ધોધમાર વરસાદ પડશે. 8-9 ઓગસ્ટે મોટાભાગના વિસ્તારોમાં તોડી નાખે એવો વરસાદ પડશે. 8મીએ ડાંગ, નવસારી, વલસાડમાં ભારે વરસાદ થશે. 9મીએ બનાસકાંઠા, નવસારી, valsad માટે આગાહી છે. 5 દિવસ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ શકે છે. 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની તાકીદ કરી છે. 35થી 40 કિલોમીટરના તેજ પવન સાથે વરસાદ થઈ શકે છે. બીજી તરફ બે જાણીતા આગાહીકારો ભર ચોમાસે આખરી ગરમી અકળાવી દેશે તેવી આગાહી કરી રહ્યા છે. ambalal patel અને રમણીક મામજાએ આગાહી કરી છે કે સપ્ટેમ્બરમાં લાનીનોની અસર ભૂક્કા બોલાવી દેશે. વરસાદ 10-11 ઓગસ્ટે ભારે વરસાદ પડશે. 25મીથી ગરમીનો અહેસાસ થશે. ઉકાઈ ડેમ અને કડાણા ડેમમાં નવા નીરની આવક.
મહીસાગરના કડાણા ડેમમાં નવા નીરની આવક થઈ છે. ઉપરવાસમાં સતત વરસાદને લઈ પાણીની આવક વધી છે. કડાણા ડેમમાં 12,000 ક્યુસેક પાણીની આવક થઈ છે, જેથી 1200 ક્યુસેક પાણી મહી નદીમાં છોડાયું. આ બાજુ ઉપરવાસમાં ભારે વરસાદ બાદ ઉકાઈ ડેમમાં સતત આવક થઈ રહી છે. મહારાષ્ટ્રના હથનૂર પ્રકાશા ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે. હાલ ઉકાઈ ડેમની સપાટી 333.61 ફૂટ, જ્યારે ભયજનક સપાટી 345 ફૂટ છે. ડેમનું રૂલ લેવલ 335 ફૂટ છે, જ્યારે પાણીની આવક 92,790 ક્યુસેક અને જાવક 6,170 ક્યુસેક છે. તો ડોસવાડા ડેમ ભયજનક સપાટીએ છે. ડોસવાડા ડેમની સપાટી 405 ફૂટ છે અને ભયજનક સપાટી 405 ફૂટ છે.
વલસાડની ઔરંગા નદીમાં પૂરના પાણી ઓસર્યા બાદ જુઓ ચારે તરફ બરબાદીના દ્રશ્યો. વલસાડની ઔરંગા નદીમાં પૂરના પાણી ઓસર્યા બાદ નુકસાનીના દ્રશ્યો બહાર આવી રહ્યા છે. ઔરંગા નદી કિનારે આવેલા હનુમાન ભાગડા ખુર્દ વિસ્તારમાં નદી કિનારની પ્રોટેક્શન વોલ તૂટી પડી હતી. આથી કિનારા વિસ્તારમાં મોટા પાયે ધોવાણ થયું હતું. ગામના કોળીવાડ વિસ્તારમાં ઔરંગા નદી કિનારે રહેતા 3 પરિવારના મકાનના પાછળનો ભાગ ધોવાઈ ગયો છે અને ઘરની જમીન પણ બેસી ગઈ હતી. ઘરની દિવાલોને પણ મોટા પાયે તિરાડો પડીને નુકસાન થયું છે. બનાવની જાણ થતાં તંત્રના અધિકારીઓની ટીમ સ્થળ પર પહોંચી હતી અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. જોકે નદી કિનારે મોટા પાયે ધોવાણ થયું હોવાથી હવે આ મકાનના અસ્તિત્વ સામે ખતરો મંડરાઈ રહ્યો છે. આથી આ ઘરોમાં રહેતા 3 પરિવારને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. ગામના લોકો પણ નદી કિનારાની પ્રોટેક્શન વોલ વધુ મજબૂત કરવા માટે આવે અને કિનારા વિસ્તારમાં થતા ધોવાણને અટકાવવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે. સ્થાનિકો નદી કિનારે થતા વધતા જતા ધોવાણને અટકાવવા માટે અગાઉ પણ અનેક વખત સંબંધિત વિભાગોની રજૂઆત કરી હતી, પરંતુ તંત્ર દ્વારા ધોવાણ અટકાવવા માટે કોઈ કાર્યવાહી નહોતી કરવામાં આવી. આખરે આવી સમસ્યા સર્જાઈ રહી છે. જે પરિવાર બેઘર બન્યા છે તેઓ પણ પોતાની વ્યથા ઠાલવી અને તંત્રની કામગીરી સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ટપક્યો ભ્રષ્ટાચાર, છતનું પાણી ઝીલવા 3 ડોલ મુકાઈ.
કરોડોના ખર્ચે બનેલ સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ભ્રષ્ટાચાર ટપકવા લાગ્યો છે. એરપોર્ટ પર ડોલો મૂકવાનો વારો આવ્યો છે, કારણ કે વરસાદે સુરત એરપોર્ટ ખાતે ચાલી રહેલી લાલિયાવાડીની પોલ ખોલી નાખી છે. જૂના ટર્મિનલમાં ફર્સ્ટ ફ્લોર પર એરોબ્રિજની લોબી પાસે છતમાંથી વરસાદી પાણી ટપકવાને લીધે મુસાફરોને ભારે પરેશાનીનો વારો આવ્યો છે. છતમાંથી ટપકતું પાણી લોબીમાં પ્રસરે નહીં તે માટે પ્લાસ્ટિકની ડોલો મૂકવાનો વિડીયો વાયરલ થયો છે. પાણી ટપકતું હોવાથી બેરિકેડ લગાવી 2000 સ્ક્વેર ફૂટનો એરિયા બંધ કરાયો છે. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ નામનું જ હોય આ વિડીયો પરથી સ્પષ્ટ થઈ રહ્યું છે. કરોડો રૂપિયાના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પોલમપોલ જ જોવા મળી રહી છે. એરપોર્ટ ઓથોરિટીના અધિકારીઓ એવો લૂલો બચાવ કરી રહ્યા છે કે બે તરફ વિસ્તરણ થયેલા ટર્મિનલ બિલ્ડિંગનો વચ્ચેનો ભાગ રિનોવેટ કરવા ટેન્ડર ઇસ્યુ થયા પછી વર્ક ઓર્ડર આપી દેવામાં આવ્યો છે. એ પછી આ પાણી નહીં ટપકે. મહેસાણામાં ફેક્ટરીમાંથી મળ્યું સબસિડીયુક્ત ખાતર. એક તરફ ખેડૂતો ખાતરમાંથી ટળવળી રહ્યા છે, બીજી તરફ ખાનગી ફેક્ટરીમાંથી ખાતરનો જથ્થો મળતા ખળભળાટ મચી ગયો છે. સરકાર દ્વારા ખેડૂતોને સબસિડીયુક્ત ખાતર આપી સહાય કરવામાં આવે છે, પરંતુ ખેડૂત સુધી સહાય પહોંચવાની તો વાત બાજુમાં રહી, અહીં તો ખાતર જ બારોબાર સગે વગે થઈ ગયું છે. મહેસાણાના નંદાસણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ફેક્ટરીમાં શંકાસ્પદ નીમકોટેડ યુરિયા ખાતરનો જથ્થો મળતા ખળભળાટ મચી ગયો. લક્ષ્મીપુરા ગામની સીમમાં ફેક્ટરીમાં દરોડા પાડવામાં આવ્યા. 50 બોરી નીમકોટેડ ખાતર પકડાયું. નીમકોટેડ યુરિયા ખાતર કે જે ખેડૂતો સુધી પહોંચવું જોઈએ તેની જગ્યાએ અહીં દેખાતી આ ફેક્ટરીમાં લેવાતું હોવાનું સામે આવ્યું. ખેડૂતોને ઉપયોગમાં લેવાનું ખાતર ફેક્ટરીમાં શું કરે છે તે જોતા જ સવાલ ઉભો થાય છે. સરકારી ખાતર ફેક્ટરીમાં આવ્યું હોય તો આવ્યું ક્યાંથી અને આ ફેક્ટરી સંચાલક સરકારી ખાતર કેમ મંગાવતો હતો? નંદાસણના લક્ષ્મીપુરા ગામની સીમમાં એસઓજી પોલીસે બાતમીમાં વોચ કરી હતી. આ વોચમાં લક્ષ્મીપુરા ગામની સીમમાં આવેલી એક પ્લાયવુડ બનાવતી ફેક્ટરી માટે ઉપયોગમાં લેવાતા કેમિકલની ફેક્ટરીમાં ટ્રેક્ટરમાં લઈ જવાતું 50 બોરી નીમકોટેડ યુરિયા ખાતર ઝડપી લેવાયું, જેની કિંમત રૂપિયા 13,325 અને રૂપિયા 2.5 લાખની કિંમતનું ટ્રેક્ટર તેમજ મોબાઈલ મળી 2,68,000નો મુદ્દામાલ જપ્ત કરાયો. અંકલેશ્વરમાં શ્વાને આખી સોસાયટીના કરોડો રૂપિયા બચાવ્યા, ચોરને ઊભી પૂંછડીએ ભગાડ્યા. સામાન્ય રીતે શ્વાનના આતંકના સમાચાર જોવા મળતા હોય, શ્વાને ભોગ લીધો તેવી ખબર આવે, પરંતુ અંકલેશ્વરમાં શ્વાનના કારણે લોકોના જીવની સાથે કરોડો રૂપિયા બચી ગયા. જી હા, થયું એવું કે અંકલેશ્વરના સુરવાડીના પ્રણામી બંગલોઝ અને શિવદર્શન રેસિડેન્સીના લોકો રાત્રે ઘસઘસાટ સૂઈ રહ્યા હતા, ત્યારે ચોર ટોળકી ધાડ પાડવા સોસાયટીમાં ઘૂસી. આ વાતની ગંધ અહીંના શ્વાનને આવી ગઈ. 5થી 6 ચોર સોસાયટીમાં ત્રાટકતા શ્વાન દ્વારા ભસવાનું શરૂ કરતા તસ્કરોને ડર લાગ્યો. ક્યાંક લોકો જાગી જશે તો જોવા જેવી થશે તેવા ડરથી તસ્કરોએ ચોરી કરવાનું પડતું મૂક્યું. શ્વાન તસ્કરોની પાછળ પડતા તસ્કરો પોતાનો જીવ બચાવી ઊભી પૂંછડીએ ભાગ્યા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. તો સુરતમાં શ્રાવણ માસમાં જ શિવ મંદિરમાં ચોરી થઈ. જી હા, સુરત શહેરમાં જાણે કે કાયદો અને વ્યવસ્થા જેવું કશું રહ્યું જ નથી. એમ કહીએ કે ભગવાન પણ સુરક્ષિત નથી. અડાજણ પાલ વિસ્તારમાં આવેલા પારદેશ્વર મહાદેવના મંદિરમાં તસ્કરોએ હાથફેરો કર્યો. માત્ર 20 મિનિટમાં જ તસ્કરો દાનપેટી તોડી રોકડ ઉઠાવી ગયા. બે તસ્કરો મંદિરમાં રાત્રે 2 વાગે પ્રવેશ્યા હતા. દાનપેટી ખોલવા તસ્કરો પોતાની સાથે એક બેગ લાવ્યા હતા, જેમાં અત્યાધુનિક હથિયારો હતા. લોકો કંઈ સમજે તે પહેલા જ તસ્કરો પોતાનું કામ કરી નીકળી ગયા હતા. ચોરીની સમગ્ર ઘટના મંદિરમાં લગાવેલા સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ હતી. તો બનાસકાંઠાના શાક માર્કેટમાં ચોરીની ઘટના બની. આશ્ચર્યની વાત તો એ હતી કે આ ચોર મહિલા હતી. ડીસાના વિજય પટેલ શાકભાજી માર્કેટ યાર્ડમાં બનેલી ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ.
રિટેલ શાકભાજીના વેપારીની નજર ચૂકવી મહિલાએ ગલ્લામાંથી પૈસાની ઉઠાંતરી કરી. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે શાકભાજી ખરીદવાના બહાને મહિલા વેપારીની દુકાને પહોંચી વેપારીની નજર ચૂકવી પૈસા લીધા. વેપારી શાકભાજી તોલતો રહ્યો અને મહિલા પૈસા કાઢી લીધા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા મહિલા ઝડપાઈ ગઈ અને વેપારીઓએ મહિલાને ઝડપી પાડી પોલીસ હવાલે કરી. ગીર સોમનાથમાં સિંહોના લટાર મારતા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, ત્યારે આજે વધુ એક વિડીયો સામે આવ્યો છે. જો કે આ વિડીયોમાં એક નહીં પણ એક સાથે 10 સિંહોનું ટોળું દેખાયું. 5 માદા સિંહ અને 5 સિંહ બાળ મળી કુલ 10 સિંહો મોબાઈલ કેમેરામાં કેદ થયા. ટ્રેક્ટર લઈને જતા ખેડૂતને રસ્તા પર સિંહનો ભેટો થયો. સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થયો છે. આ તરફ રાજ્યના માર્ગો પર પશુઓનો અડીંગો હજી પણ કાયમ છે. ચોમાસું શરૂ થતા રાજ્યભરના રોડ પર પશુઓ અડીંગો જમાવવાનું શરૂ કરી દીધું છે, ત્યારે સાણંદના હાલ પણ બેહાલ થયા છે. સાણંદના રોડ પર પશુઓનો આતંક શરૂ થઈ ગયો છે. પશુપાલકોને જાણે કોઈ કાયદાનો ડર જ ન હોય તે રીતે લોકોના જીવને જોખમમાં મૂકવા માટે પોતાના પશુઓને છોડી મૂકે છે. સાણંદના રોડ પર પસાર થાવ એટલે તમારું સ્વાગત પશુઓ કરે. રસ્તા પર ઠેર ઠેર રખડતા પશુઓ અડીંગો જમાવી રાખ્યો છે. ઢોરના ત્રાસથી વાહન ચાલકો હેરાન પરેશાન છે. માત્ર દિવસે જ નહીં, રાત્રે પણ રસ્તાને રખડતા ઢોર બાનમાં લઈ લે છે. પશુને કારણે લોકોને અકસ્માત થવાની ભીતિ સર્જાઈ રહી છે. સ્થાનિક વહીવટીતંત્ર ઘોર નિંદ્રામાં હોય એવું લાગી રહ્યું છે. આ બાજુ આણંદ અને આજુબાજુના નગર વિદ્યાનગર કરમસદ રસ્તે રખડતા પશુઓની સમસ્યાને કારણે સ્થાનિકો પરેશાન છે. પશુ રસ્તા વચ્ચોવચ્ચ બેસી જતા વાહન ચાલકોને વાહન ક્યાં ચલાવવું તે માટે રોડ શોધવા પડે છે. રાજકોટમાં આ વખતે લોકમેળો થશે કે નહીં તેને લઈને અસમંજસ છે. મેળાના આડે હવે 17 દિવસ બાકી છે, તેવામાં નિયમોને લઈને વહીવટીતંત્ર અને રાઇડના સંચાલકો વચ્ચે ખેંચતાણ છે. રાઇડ સંચાલકો પોતાની માંગને લઈને અડગ છે. rajkot જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રાઇડ સંચાલકો અને વહીવટીતંત્રના અધિકારીઓ વચ્ચે બેઠક યોજાઈ. આ બેઠકમાં અધિકારીઓએ રાઇડ સંચાલકોની માંગણીઓ શાંતિપૂર્વક સાંભળી. જોકે રાઇડ સંચાલકોની મુખ્ય 3 માંગ છે, જે સરકારની એસઓપી વિરુદ્ધની હોવાથી તેમાં અધિકારીઓએ ઘસીને ના પાડી દીધી. સોલ્ટ report, ફાઉન્ડેશન અને એનડીટી report કે જે સરકારની એસઓપીમાં છે, ત્યારે રાઇડ સંચાલકોનું કહેવું છે કે માત્ર રાજકોટમાં જ નહીં પરંતુ ગુજરાતભરમાં જ્યાં પણ મેળા યોજાય છે ત્યાં આ નિયમ સ્વીકારી શકાય તેમ નથી. તેથી રાઇડ સંચાલકોએ કહ્યું કે અમે આ મામલે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને વિનંતી કરીએ છીએ કે આ નિયમમાં ફેરફાર કરવામાં આવે. હજારો લોકોની રોજીરોટી મેળા જોડાયેલી છે. રાજ્યભરમાં 10 ઓગસ્ટથી ભાજપ યોજશે તિરંગા યાત્રા. રાજકોટથી થશે શરૂઆત. ગાંધીનગરમાં ભાજપ પ્રદેશ કાર્યાલય પર મહત્વની બેઠક મળી હતી. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલની ઉપસ્થિતિમાં ગાંધીનગરના કોબા કમલમ પર બેઠક મળી, જેમાં તિરંગા યાત્રા અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને ચર્ચા કરવામાં આવી. 15 ઓગસ્ટની શાનદાર ઉજવણી માટે રાજ્યભરમાં 10 ઓગસ્ટથી ભાજપ તિરંગા યાત્રા કાઢશે, જેની શરૂઆત રાજકોટથી કરાશે. 10 ઓગસ્ટે ભાજપની તિરંગા યાત્રાની શરૂઆત રાજકોટથી થશે, જે તિરંગા યાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહેશે. અધ્યક્ષ જેપી નડ્ડા અભિયાનનો પ્રારંભ કરાવશે. રાજકોટમાં 50,000થી વધુ લોકો તિરંગા યાત્રામાં જોડાશે. 11 ઓગસ્ટે સુરતમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવશે. સુરતમાં 1 લાખથી વધુ લોકો તિરંગા યાત્રામાં જોડાશે. સુરતની તિરંગા યાત્રામાં મુખ્યમંત્રી અને સીઆર પાટીલ જોડાશે. 14 અને 15 ઓગસ્ટે હર ઘર તિરંગા યાત્રા યોજાશે. યાત્રાને સફળ બનાવવા મંડળ પ્રમુખથી લઈને મંત્રીએ જવાબદારી સોંપી દેવામાં આવી છે. ભાજપનો હર ઘર તિરંગા કાર્યક્રમ થકી ઉજવાશે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી. 585 મંડળોમાં પદયાત્રા યોજાશે.
જંગલ વિભાગના ઉમેદવારો સાથે ગાંધીનગરમાં જંગલી વર્તન. ઉગ્ર આંદોલનના 30 કલાક બાદ એક માંગ સ્વીકારાઈ.
હલ્લાબોલ, ટીંગાટોળી, ઝપાઝપી અને અટકાયતના આ દ્રશ્યો છે ગાંધીનગરના. અહીં જંગલ ખાતાની પરીક્ષામાં સીબીઆરટી પદ્ધતિ રદ કરવાને લઈને રાજ્યભરના ઉમેદવારો 2 દિવસથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. રાત દિવસ ઠંડી, વરસાદ વચ્ચે વિરોધ કરતા હજારો વિદ્યાર્થીઓ સાથે ગાંધીનગર પોલીસે જંગલી વર્તન કર્યું. ગાંધીનગરમાં રામકથા મેદાન ખાતે આંદોલન કરનાર ઉમેદવારો અને પોલીસ વચ્ચે સવારથી ચકમક અને રકઝકના દ્રશ્યો સામે આવ્યા. ઉગ્ર વિરોધ પ્રદર્શન કરતા માહોલ તંગ બન્યો હતો. પોલીસે 300થી વધુ ઉમેદવારોની અટકાયત કરી હતી. એટલી મોટી સંખ્યામાં ઉમેદવારો વિરોધ કરતા હતા કે પોલીસનો ડબ્બો નાનો પડ્યો હતો. અટકાયત કરાયેલા ઉમેદવારોને પોલીસ સ્ટેશને લઈ જવા માટે બસ બોલાવવી પડી હતી. બસની બારીઓમાંથી પણ ઉમેદવારોએ હલ્લાબોલ કર્યો, સૂત્રોચ્ચાર કર્યો. તેઓને કરાઈ ખાતે લઈ જવામાં આવ્યા છે. નોંધનીય છે કે સીબીઆરટી પદ્ધતિ અને નોર્મલાઇઝેશન કર્યા બાદ પીડીએફ જાહેર કરવાની માંગ સાથે ઉમેદવારોએ સોમવારથી ગાંધીનગર રામકથા મેદાનમાં આંદોલન શરૂ કર્યું હતું. રામકથા મેદાનમાં પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત મૂકવામાં આવ્યો હતો. આંદોલન કરવાની પરમિશન આપવામાં આવી ન હોવાથી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી.
સુરતમાં રિક્ષાના થંભ્યા પૈડા, મુસાફરો પરેશાન. સુરતમાં રિક્ષાના પૈડા થંભી ગયા. સુરતમાં રિક્ષા ચાલકોએ ભાડું વધારવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું. સુરતના અલથાણમાં રિક્ષા ચાલકો એકત્ર થયા હતા. અલથાણા બ્રિજ પાસે મોટી સંખ્યામાં રિક્ષાઓ થંભી ગઈ હતી. જે રિક્ષા ચાલકો પેસેન્જર લઈને આવતા હતા તેને પણ રોકી દેવાયા હતા, એટલે રોડ પર ટ્રાફિક જામ થયો હતો. રિક્ષામાં જતા પેસેન્જરો અટવાયા હતા. રોડ પર હજારો રિક્ષાના થપ્પા લાગ્યા હતા. આ અંગેની પોલીસને જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે સ્થળ પર પહોંચી સમગ્ર મામલો થાળે પાડ્યો હતો. ahmedabad ના વાલીઓ પર વધ્યો બોજો, ભણતર બન્યું મોંઘું. નવી ફી કમિટીએ કર્યો ફીમાં તૂતિંગ વધારો.
ahmedabad ના ખાનગી સ્કૂલની ફીમાં તોતિંગ વધારો થયો છે. નવી ફી કમિટીએ વાલીઓ પર કમરતોડ બોજ નાખ્યો છે. ahmedabad સહિતના ચારેય ઝોનની નવી ફી કમિટીએ ફીમાં વધારો કર્યો છે. ahmedabad ઝોનની કમિટી દ્વારા શહેરની બાકી રહેલી 150થી વધુ સ્કૂલોમાંથી કેટલીક સ્કૂલની નવી ફી નક્કી કરી દેવામાં આવી છે, જેમાં દરખાસ્ત કરનારી સ્કૂલની ફીમાં 5થી 7 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. એફઆરસી દ્વારા 3000થી 12,000નો કરાયો છે ફી વધારો. ahmedabad ઇન્ટરનેશનલ સ્કૂલમાં સૌથી વધુ 12,000નો વધારો કરાયો. ત્યારે કઈ સ્કૂલમાં કેટલી ફી વધી તેના પર નજર કરીએ તો ahmedabad ઇન્ટરનેશનલ સ્કૂલની ફી 1.08 લાખથી વધીને 1.20 લાખ થઈ. એપોલો ઇન્ટરનેશનલ સ્કૂલની ફીમાં 5,000નો વધારો કરતા 99,000થી વધીને 1,04,000 થઈ. ગ્લોબલ ઇન્ડિયન સ્કૂલમાં 4,000નો વધારો કરતા ફી 91,000થી વધીને 95,000 કરાઈ. ડીપીએસ બોપલની ફી 4,000 વધતા 80,000થી વધીને 84,000 થઈ. શિવાસી સ્કૂલની ફી 57,500થી વધીને 61,000 થઈ. કે એન પટેલ સ્કૂલની ફી 77,000ની 81,000 થઈ. સંત કબીર સ્કૂલની ફી 95,400ની 97,900 થઈ. એચબી કાપડિયા સ્કૂલ 57,000ની 60,000 થઈ. આનંદ નિકેતન સ્કૂલની ફી 83,000 રૂપિયા હતી, જે વધીને 91,000 રૂપિયા થઈ. એસએચ ખારાવા સ્કૂલની ફી 32,000 રૂપિયા હતી, જે 35,000 રૂપિયા થઈ. નવા શૈક્ષણિક વર્ષથી ફી વધારો લેવાનો શરૂ કરી દેવામાં આવ્યો છે.
ભક્તોને શિવભક્તિ કરવી મોંઘી પડશે, ફૂલોના ભાવમાં ભડકો. પવિત્ર શ્રાવણમાં શરૂ થતા જ શિવભક્તોને ભક્તિ મોંઘી પડવાની છે, કેમ કે શ્રાવણમાં શરૂ થતા જ ફૂલોના ભાવ જોરદાર ફૂલ્યા છે. શ્રાવણ મહિનાની શરૂઆતમાં જ ફૂલોના ભાવ આસમાને પહોંચ્યા છે. સામાન્ય દિવસોમાં જે ફૂલનો ભાવ 40થી 50 રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યા હતા, તેના ભાવ હાલમાં 300થી 400 રૂપિયા પ્રતિ કિલો છે. તેથી ભક્તોને આ વર્ષે શિવજીની આરાધના માટે ફૂલોમાં કાપ મૂકવો પડે તેવી શક્યતા છે. ahmedabad ના જમાલપુર ખાતે આવેલા સૌથી મોટા હોલસેલ ફૂલ બજારમાં ફૂલના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. 40થી 50 કે 100 રૂપિયા કિલો મળતા ગુલાબના ફૂલ હાલ 300થી 400 રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળી રહ્યા છે. આ ઉપરાંત ગલગોટા જે 30થી 40 રૂપિયા કિલોના ભાવે વેચાતા હતા, તે અત્યારે 100થી 120 રૂપિયાના કિલોના ભાવે વેચાય છે. તેમજ કેસરી ગલગોટાનો ભાવ 40થી 50 રૂપિયા પ્રતિ કિલો હતો, તે હાલમાં 150થી 200 રૂપિયા પહોંચ્યો છે. તો બીજી તરફ સુશોભનમાં અને પૂજાહારમાં વપરાતા કુલ 80થી 100 રૂપિયા પ્રતિ કિલો મળતા હતા, તે હાલ 250થી 300 રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યા છે. ત્યારે લીલીના ફૂલ 500 રૂપિયા કિલો મળી રહ્યા છે. કમળના ફૂલના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. 10 રૂપિયામાં 2 કે 3 કમળના ફૂલ મળતા હતા, તે હાલ 10થી 15 રૂપિયામાં એક ફૂલ મળી રહ્યું છે. બીલીપત્રની 50 રૂપિયાની એક જુડી મળી રહી છે. વેપારીઓના મતે એક તરફ વરસાદને કારણે ફૂલની આવક થોડી ઘટી છે, પરંતુ તેની સામે માંગ વધી છે, જેના કારણે ફૂલ મોંઘા થયા છે. નાસિક, નારેશ્વર, ધોળકાથી ગુલાબ આવી રહ્યા છે. જો કે આગામી